Kathiyawad nu કંઠસ્થ સાહિત્ય પરાક્રમની પરંપરાથી ભરપૂર છે. એ સાહિત્યરૂપી ખાણમાં આજે પણ અનેક નર રત્નો છુપાઈને પડ્યા છે અને ભાટચારણો, એમના ચોપડાઓ, વયોવૃદ્ધ વાર્તા રસિયાઓ, પાળિયાઓ અને એવા અનેક જૂના સ્મારકો ઉપરથી ન જાણ્યા ન સાંભળ્યા હોય એવા અનેક પરાક્રમ પ્રસંગો પ્રકાશમાં ધીમે ધીમે આવતા જાય છે. આવા જ પ્રસંગમાં આપણે વાત સાંભળીએ છીએ પરમાર પુત્રોની. આ અગાઉ આપણે જોયેલું કે કાઠીઓથી પોતાના ગામને બચાવવા માટે આ પરમાર પુત્રો ધીંગાણે ચડેલા. આ વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વિડીયોનો આ ભાગ સાંભળો એની પહેલાં એ ભાગ જરૂરથી સાંભળી લેજો, જેથી આ વાત સાંભળવાની તમને વધારે મજા આવશે. કાઠીના ધાડાને નસાડનાર આ પરમાર પુત્રો પડદે પડ્યાની વાત અડખે પડખેના તમામ ગામોમાં પહોંચી ગઈ અને કરદેજના લાલા માળીનો જીવ ઉડી ગયો. હર્ર, હજી તો હમણાં જ હું એ બંને ભાઈઓને દુકાળના દુઃખથી ઉગારવા માટે અહીંયા બોલાવવાનો વિચાર કરતો હતો, એવા જ દેવે આ કેવો ગજબ કર્યો. હવે તો હું જાતે જ નવા ગામ જાઉં અને બંને ભાઈઓને સમજાવીને જરાક ઠીક થાય એટલે અહીંયા લઈ આવું. લાલો માળી નવા ગામ આવ્યો. ચાણીની માફક છેદાયેલા એ બંને ભાઈઓના શરીરને જોઈને એની કાયા કંપી ઉઠી. છતાંય ગામને ખાતર કાઠીઓ સાથે ધીંગાણું કરનાર એ પરાક્રમી ભાઈઓની વીરતાથી એ મનમાં અતિ પ્રસન્ન થઈ ગયો. ત્રણ પાટા થયા એટલામાં તો એના ઘા રૂઝાવા લાગ્યા. લાલા માળીએ ધીરે રહીને વાત ઉપાડી, ઠાકોર, હવે અહીંયા પડ્યા રહેવામાં હાર નથી. તમારી વાડી સુકાઈ ગઈ, હવે તો ભલા થઈને કરદેજ આવો તો બહુ સારું. લાલાભાઈ, તમારી તો અમારા તરફ પહેલેથી જ મમતા છે. તમે ન આવ્યા હોત તો પણ અમારે તમારે ત્યાં આવીને પડવાના જ હતા. અરે અરે, એ હું બોલ્યા? જે છે એ બધું તમારા જેવાના પુણ્યના પ્રતાપે જ છે. એમાં મનમાં જરાય ઓછું લાવો તો તમને મારા હમ કયો કે કે દાડે આવોસ. આ બિચારી ગાયમાં તો એ ભૂખે બાંભોડા મારેસ, કયો તો આ ગાયો બળદોને આજે જ વિદાય કરી દઈ. બંને ભાઈઓએ સંમતિ આપી અને એ જ દિવસે એમનો એક માણસ એમના ઢોરને લઈ કરદેજ જવા નીકળી ગયો. દસ દિવસ વીત્યા અને આ પરાક્રમી પરમાર પુત્રોના ઘા પૂરેપૂરા રૂઝાઈ ગયા અને એ દિવસે બંને માથે પાણી નાખ્યા પછી એ બંને ભાઈઓ પણ કરદેજ ગયા અને ત્યાં જ વસવાટ કરવા લાગ્યા. જંગલ જઈને પાછા ફરતા લાલા માળીએ હવાલદારને પ્રશ્ન કીધો કે આજે અહીંયા આ બધી શી ધમાલ મચીસ હે ભાઈ? લે, નથી જાણતા લાલાભાઈ? હસતા હસતા હવાલદારે જવાબ આપ્યો, તમારે તો તમારી વાડી ભલી ને તમારું ઘર ભલું. આ ભાવસિંહજી ઠાકોર આજે શિહોર જતા અહીંયા પડાવ નાખવાના, તે માટે બધી તૈયારીઓ ચાલી રહીશ, સાથે દાદા કુંવર પણ પધારવાના.
એમ, ત્યારે તો આજે તમારા ભાવ વધવાના. લાલા માળીએ અર્થસૂચક હાસ્ય કર્યું. તમ તમારે નિરાતે હુઈ જજો ને, તમારું કોઈ નામય નહીં લે. તમે છો ત્યાં લગી તો ક્યાં ફિકર. લાલા માળીએ ફરીથી અર્થસૂચક દ્રષ્ટિ ફેંકી. ગામડાનો હવાલદાર એટલે ગામનો રાજા. એનું વેણ રાજ આજ્ઞા કરતાંય વધારે વહમું. એની ઈચ્છા એ જ કાયદો. ગામ લોકો એની દયા ઉપર જ નભે. એ રીઝે તો સુખે રહેવા દે, ખીજે તો કંદડી કંદડીને કાયર કરી નાખે. પરંતુ ડાકણ પણ એકાદ બે ઘર છોડે એ ન્યાયે હવાલદાર સાહેબ પણ ગામમાં એવા બે ચાર ઘરની હારે ઘરવટ રાખે. એ પણ મનુષ્ય તો છે જ ને, એના માથે સુખ દુઃખની ઘડીઓ તો આવે જ. એને કોઈની હૂંફની, કોઈની મીઠી નજરની ને કોઈની મદદની કોઈ વખત તો જરૂર પડે જ તે. એટલા માટે જ એ ગામના બે ચાર જણા હારે જરૂર હારા હારી રાખે. એની આંખ લાલ ભાગ્યે જે માણસ ઉપર કરકે, એ તો ઉલટો એને વળગતો જાય. ગામની બે ચાર વ્યક્તિઓમાંની એક એટલે લાલો માળી. હવાલદાર શાક પાંદડું જોઈએ તો લાલા માળીની વાડી તૈયાર જ હોય. એના ખેતરમાં દાણો પાકે એટલે હવાલદારનો હક તો પહેલા જ નીકળે. હવાલદાર ઉપર કઈ તવાઈ આવે ત્યારે પોતાની લાયકાતનું પ્રમાણપત્ર સિદ્ધ કરવા માટે લાલા માળી જેવો ગામમાં આબરૂદાર ગણાતો માણસ જ્યારે કયો ત્યારે તૈયાર જ હોય. એટલે હવાલદાર પોતાની હકુમત ભૂલી જઈ અને લાલા માળી સાથે મીઠી વાતો કરે અને એને સન્માનપૂર્વક બોલાવે, એમાં હું આશ્ચર્ય. જોત જોતામાં કરદેજને પાદર પડાવઈ નંખાઈ ગયા. ભાવેણાના ભૂપતિએ પોતાના પનોતા પગલાથી કરદેજની ભૂમિને પાવન કરી. ઠાકોર સાહેબ પધાર્યા, ઠાકોર સાહેબ પધાર્યા એવા હર્ષનાદથી આખું ગામ ગાંજી ઉઠ્યું. જમવાનો વખત થયો અને ભોજન પીરસવાની તૈયારી થઈ. રાજસેવકો ઠાકોર અને દાદા કુંવર પાસે ભોજનના થાળ મૂકી ગયા અને કુંવર જોવે તો દૂધ જ ન મળે. દાદા કુંવરને દૂધનો ભારે શોખ. ગમે એવા સારા પકવાન કે સ્વાદિષ્ટ ભોજન હોય તો પણ દૂધ વિના એમને ચાલે જ નહીં. દૂધ વિના કુંવર સાહેબનો પાટલો જ ન મંડાય એવી સાધારણ માન્યતા થઈ ગયેલી. કુંવરે ભોજનને હાથ જ ન અડાડ્યો, એ તો થાળ સામે ટગર ટગર જોયા જ કરે. ઠાકોર સમજી ગયા કે દૂધ વિના દાદા કુંવરનું ગાડું આગળ નહીં હાલે. છતાંય મરમાળું હાસ્ય કરતા તેઓ બોલ્યા, ચલાવો દાદા કુંવર, આ ભાવતું ભોજન ઠરી જાહે. પણ આમાં દૂધ ક્યાં છે? ચાકરો પણ કેવા બેદરકાર બની ગયા છે. ચાકરો શબ્દ કાને પડતાની સાથે જ આવેલા રાજસેવકો ચમક્યા. ત્યાં ઉભેલા ખવાસે બંને હાથ જોડીને વિનંતી કરી, દાદા સાહેબ, અહીંયા દૂધનું એક ટીપું પણ મળવું મુશ્કેલ છે. જ્યાં ત્યાં દુકાળ જ નજરે પડે. ઢોર ઢાખર બિચારા મરી ખૂટ્યા, ત્યાં દૂધ ક્યાંથી મળે? ઠાકોર વિચારમાં પડી ગયા. ઓહો હો હો, શું દુષ્કાળે પોતાનું પ્રાલબ્ય આટલા બધા અંશે ફેલાવી દીધું કે ગામમાં કોઈને ત્યાં ઢોર જ ન રહેવા પામે? તેમણે તહેનાતમાં હાજર રહેલા કરદેજના ખેડૂતોને બોલાવીને ગામની સ્થિતિ પૂછી જોઈ.
જવાબમાં દુષ્કળની ભયંકરતાનું વર્ણન સાંભળવા મળ્યું. માણસોને પેટ ભરવાના સાસા હોય ત્યાં દૂધણાની દરકાર કોણ કરે? ચાલો કુંવર, આજે તો એમને એમ નિભાવી લ્યો, અહીં દૂધ મળવાની આશા ન રાખતા. ઠાકોરે કુંવરને સમજાવવાનો પ્રયત્ન કર્યો. તો મારે ખાવું જ નથી ને, ગમે ત્યાંથી દૂધ મંગાવો, ત્યાં સુધી આપણે આ તો નિરાતે બેઠા. કુંવર ભાણા ઉપરથી ઉઠી ગયો ને આજે એ હઠે ચડ્યો હતો. ઠાકોર વિચારમાં પડ્યા કે આ બાળ હઠનો હવે શો ઉપાય કરવો? હવાલદાર બાર ઊભો ઊભો આ બધો તાલ જોઈ રહ્યો હતો. તેને અચાનક લાલો માળી યાદ આવી ગયો. એને યાદ આવ્યું કે હમણાં જ એને ત્યાં આવેલા મહેમાનો પાસે દૂધણી ગાયો છે, એટલે કદાચ ત્યાંથી દૂધ મળી શકશે. એ આશામાં એણે હળી કાઢી અને માળીને ઘેર પહોંચી ગયો. પધારો હવાલદાર સાહેબ, કઈ ખાટલા ગોદડાની ખોટ બોટ તો આવી કે હું? માળીએ હંમેશની છૂટથી બોલવા માંડ્યું. ના રે ના ભાઈ ના, ઠાકોરના પુણ્ય પ્રતાપે બીજી તો બધી સગવડ ઉતરી ગઈ, પણ દાદા કુંવર હઠ લઈને બેઠાસ. એ તો ગમે ત્યાં જાય પણ દૂધ વગર એમનો પાટલો નોત પડે. એમ? અરે એમાં શી મોટી વાત છે, તમ તમારે નિરાતે જાઓ, હું અબઘડી દૂધ પહોંચાડી દઉં. લાલા માળીએ બંને પરમારોને પોતાની પાસે બોલાવ્યા. જુઓ જુઓ જેઠા પરમાર, અત્યારે ખરેખરો લાગ આવ્યો. ઠાકોર સાહેબની સાથે પધારેલા દાદા કુંવર દૂધની હઠ લઈને બેઠા. આખા ગામમાં ફરે તોય દૂધનું ફોરુંય મળે એમ નહીં જ. એટલે આપણે જો અત્યારે દૂધ પહોંચાડીએ તો રંગ રહી જાય. બંને ભાઈઓ હર્ષાવેશમાં ત્યાંથી ઉઠ્યા અને તરત જ પોતાની ગાયો દોઈ લીધી. કામધેનુ સમીએ ગાયોએ દૂધની બે તાંબડી ભરચક ભરી દીધી. માળીએ બંને ભાઈઓને લઈ અને ઉતારે આવ્યો. દાદા કુંવર હઠ લઈને બેઠા હતા ત્યાં આવીને એ પરમાર પુત્રોએ ભાવનગર નરેશના ભાવેણાના ભૂપતિના ચરણે દૂધની છલકાતી બંને તાંબડીની ભેટ ધરી. પોતાની માનીતી વસ્તુ જોતા જ દાદા કુંવર તો એકદમ હર્ષથી ઉછળી પડ્યા. કહેતા તને કે ગામમાં ટીપુય દૂધ નહીં મળે, હવે કેવી તાંબડીઓ ભરીને આવી પડી? ઠાકોર હસવું ખાળી ન શક્યા. એ તો આ તમારી હઠનું પરિણામ, બાકી અત્યારે તો દુષ્કાળને લીધે એવી સ્થિતિ થઈ ગઈ છે કે આકડે પણ દૂધ ન મળે. તમારા નસીબે જ આ ભાઈઓને દૂજાણું હાચવીને રહ્યા લાગેસ. લાલા માળીએ ત્યાં ઉભેલા ગામના પટેલને ઈશારો કર્યો. એણે વાત ઉપાડી લીધી. મહારાજા સાહેબ, બંને પરમાર ભાઈઓ નવા ગામથી આપણા ગામમાં રહેવા આવ્યા, ત્યારથી આખા ગામને છાશ પૂરી પાડીને ગામની અનહદ સેવા કરે, એને લીધે જ કેટલાય ગરીબ ગુરબા ટકી રહ્યા એમ કહું તો હાલે. આજે અનાયાસે આપની સેવા કરવાનું સદભાગ્ય એમને પ્રાપ્ત થયું. અને પછી તો લાલા માળીએ પણ બોલાવીને હિંમત કરી અને એ બંને ભાઈઓ હાલમાં તંગ સ્થિતિમાં હોવા છતાં પોતાનો સ્વાર્થ છોડીને બંને ગાયના દૂધની છાશ બનાવીને ગામના ગરીબ કે શ્રીમંત સૌ કોઈને એનો લાભ આપે છે એ હકીકત વિસ્તારથી કહી સંભળાવી.
ઠાકોર એમની ઉદારતા જોઈને પ્રસન્ન થયા. ધન્ય છે પરમાર પુત્રો, અત્યારે બટકા રોટલાને માટે પણ માણસો સ્વાર્થમાં લડી મરે છે, ત્યારે તમે આવી નબળી સ્થિતિમાં પણ નિસ્વાર્થે સેવા કરો છો એ જોઈને હું અત્યંત રાજી થયો છું. તમારી જે ઈચ્છા હોય એ માગી લ્યો, હું ખુશીથી આપીશ. ગમે એવો તો પણ રાજપૂત બચ્ચો એ કદી પણ યાચના તો ન જ કરે. જેઠા પરમારે વિનીત ભાવથી કીધું, આપ જો ખરેખર અમારા ઉપર પ્રસન્ન થયા હો તો અમારે ત્યાં જમવાનું આમંત્રણ સ્વીકારવાની કૃપા કરો. ઠાકોર હસ્યા, બસ એટલું જ ને? તમારી એવી જ ઈચ્છા છે તો ભલે, ફરીથી ભાવનગરથી આ તરફ આવીશ ને ત્યારે તમારું આ આમંત્રણ જરૂર સ્વીકારીશ અને હું પણ તમારા દૂધનો સત્કાર કરવા માટે સાથે સાથે આવીશ હો. દાદા કુંવરે હસતા હસતા પોતાની ઈચ્છા દર્શાવી. બંને ભાઈઓનો હર્ષનો કોઈ પાર ન રહ્યો. એ વાતને દિવસો વીતી ગયા, પરંતુ ઠાકોર પોતે આપેલું વચન વિસરી ગયા નહોતા. એ વખતના રાજા એટલે પ્રજાની સાથે છૂટથી હળી મળી એમના સુખ દુઃખની વાતો જાણનારા, પ્રજાજનોથી અલગ રહીને અક્કડ ફરીને પ્રતિષ્ઠાના મિથ્યા મોહમાં તણાઈને પોતાના કડપ બેસાડવાની ભાવનાથી પ્રજાને પોતાનાથી દૂર દૂર રાખનારા રાજાઓ એ વખતે નહોતા. એ તો પ્રજાને પોતાની હૂંફમાં લઈ એની ઈચ્છાઓ પૂરી કરતા ને પોતાનું ધાર્યું પણ પાર પાડતા. થોડા જ દિવસોમાં ઠાકોર ભાવનગરથી શિહોર જવા નીકળ્યા. પોતે આપેલા વચનનું પરિપાલન કરવા માટે એમણે જેઠા પરમારને ખબર મોકલ્યા, આવતીકાલે અમારો મુકામ કરદેજ થશે. તમને વચન આપ્યા પ્રમાણે હું, કુંવર અને વજીર એ ત્રણેય જણા માટે જ થાળીઓ તૈયાર કરીને તંબુએ પહોંચાડવાની ગોઠવણ રાખશો. બાકીના માણસો માટે તમારે કંઈ જ તરબડ કરવાની જરૂર નથી. એ તો જેમ રીતસર પ્રબંધ થાય એ રીતે જ થયા કરશે. જેઠો અને વશરામ આ ખબરથી આનંદમાં પામ્યા. તેમણે સત્કારની તૈયારીઓ કરવા લાગી. રાત્રે જ ગાયના દૂધનું દહીં જમાવી દીધું. સવાર પડતા જ ગામમાંથી કુશળ બ્રાહ્મણ રસોઈયાને બોલાવી વિધિવત ભોજન સામગ્રી તૈયાર કરાવી. બાજરાના રોટલામાં સુંદર ભાત પાડીને એમાં ઘી ભર્યું અને ઘઉંની રોટલીઓની સાથે રાખી. દાદા કુંવરને વાલું એવું દૂધ પણ રાખી મૂકવાનું તો તેઓ કેમ ભૂલે? મોંઘા મહેમાનો આવ્યા અને પરમાર પુત્રો એમની સલામે ગયા. એ મહેમાનોના ઘોડાઓને માટે લીલોછમ બાજરો મોકલીને ઘોડાને પાવરા ચડાવી દીધા અને જુગાણ ખાધા પછી પોતાની વાડીમાં કરેલી લીલી ચાર લાવીને એ રાજવંશી ઘોડા આગળ નિરણ નાખી. બંને ભાઈઓનો આવો ભાવ જોઈને ઠાકોર તો ખુશ ખુશ થઈ ગયા. જમવાનો સમય થયો. વાળંદ અને બીજા ચાકરો પાસે ત્રણ થાળીઓ ઉપડાવીને ઉતારામાં લાવવામાં આવી. ચાકળા નંખાયા, હાથી પગા બાજોટો ઢળાયા, પાણીની જારીઓ મુકાઈ અને હાથ પગ ધોઈને ઠાકોર, કુંવર અને વજીર જમવા બેઠા. જેઠો અને વશરામ પરમાર ઠાકોર અને દાદા કુંવરને વીંજણા વતી વાયુ ઢોળવા લાગ્યા. ઠાકોર જમતા જાય અને પરમાર પુત્રો સાથે વાતો કરતા જાય. વજીરા બંને પ્રજાજનોના ઠાકોર સાહેબ પ્રત્યેના પ્રેમ ભાવની પ્રશંસા કરવા લાગ્યા. કુંવરે પોતાની પ્રિય વસ્તુ દૂધના ખૂબ વખાણ કર્યા. જમી પરવારી મુખવાસ લઈને જરાવાર આડે પડખે થઈ આરામ લઈને ઠાકોર સાહેબ ત્યાંથી કૂચ કરવાની આજ્ઞા કરી અને રાજભક્તિની પ્રશંસા કરવાનું ન ચૂક્યા.
ઓહો હો હો, શું એમનો પ્રેમ, શું એમની રાજભક્તિ! ઠાકોર રાજમહેલમાં બેઠા બેઠા એ પરમાર પુત્રોના વખાણે ચડ્યા. અને શી તમારી ઉદારતા! સામે બેઠેલી રાજવંશી વસ્ત્રાભૂષણમાં દીપી ઉઠતી સ્ત્રીએ કટાક્ષ કર્યો. કેમ એમ દાઢો છો? ઠાકોર એના ભાવ કળી ગયા. ના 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 ના, હું તો એમ કહેતી હતી કે તમે જરૂર એને એકાદ ગામ બક્ષિસ કરી દીધું હશે, નાની બાએ ખુલાસો કર્યો. ઠાકોર સમજ્યા, એ રાજપૂતાણી પોતાની પત્ની પોતાને કર્તવ્યનું ભાન કરાવી રહી છે એ વાત સમજતા એને વાર ન લાગી, પરંતુ પોતે શું ઉત્તર આપે? હજી કંઈ આપ્યું તો નથી, પણ એ માટે વિચારમાં છું, ઠાકોરે ઢીલો જવાબ વાળ્યો. વાહ ઠાકોર સાહેબ વાહ, રંગ છે તમને. જેને ત્યાં ભાવેણાનો ભૂપતિ જમીને આવે અને એને જો કંઈ નવાજે નહીં તો પછી એની ઠકરાટ શા ખપની? એને તો તમારે એ જ વખતે નવાજી નાખવા જોઈતા તા. આવા ભયંકર દુષ્કાળના વખતમાં સાધારણ સ્થિતિનો પ્રજાજન રાજાને આમંત્રે એની છાતીને પણ રંગ છે ને, એની તો જેટલી કદર કરો એટલી ઓછી. તમે એમને એમ ચાલ્યા આવ્યા એ ઠીક ન કર્યું. નાની બાએ મૃદુ ઠપકો આપ્યાને રોષભરી નજરે એ ઠાકોરની સામે જોઈ રહ્યા. ઠાકોર વિજયસિંહજી દુરાગ્રહી નહોતા. પોતાની ભૂલ થઈ હતી એ વાત સાવ સાચી હતી. એ ભૂલ સ્વીકારતા તેમને જરા પણ સંકોચ ન થયો. ખરી વાત છે, તેમને માટે જ એ વખતે મેં કંઈ ન કર્યું એ ભૂલ તો ખરી, પરંતુ નિરાતે વિચાર કરીને પછી કંઈક આપવું એવી મારી ઈચ્છા હતી. હવે તો આ વખતે શિહોરથી પાછા વળતા જ જરૂર ન હોવા છતાં હું કરદેજમાં પડાવ નાખીશ અને એમની યોગ્ય કદર કરીશ. અને ભાવેણાના ભૂપતિએ નાની બાને આપેલું વચન બરાબર પાળ્યું. શિહોરથી પાછા વળતી વખતે એમણે કરદેજ મુકામ કર્યો અને એ બંને પરમાર પુત્રોને બોલાવીને જેઠા પરમારને પાવઠી, ફુલસર અને સરોડાના બીડના ઉપરી નીમીને એની ઇજ્જત વધારી અને વશરામ પરમારને કરદેજના વનના ઉપરી અધિકારી નીમીને તેની પ્રતિષ્ઠા સ્થાપી. ઉપરાંત સો વીઘા જમીન પસાયતી આપીને ઠાકોરે આ પરમાર પુત્રોની યોગ્ય કદર કરી. આ વાતને વર્ષો વીતી ગયા છે, પરંતુ એ વાતનો પ્રસંગ જેઠા અને વશરામ પરમારોની રાજભક્તિ અને ભાવેણાના ભૂપતિની ઉદારતાને લીધે અમર બન્યો છે. જેઠા પરમારને કોઈ વસ્તાર નહોતો, પરંતુ વશરામ પરમારનો વંશ વહેલો વૃદ્ધિ પામ્યો છે. એમના પુત્ર રામસિંહ અને પૌત્ર હરિસિંહ બંને વૈદકનો ધંધો કરે છે. લેખકશ્રી નોંધ કરે કે ઠાકોર તરફથી મળેલી પસાયતી જમીન એમના હાથમાં હવે રહેવા પામી નથી. વશરામ પરમાર રામસિંહને છેક નાની ઉંમરમાં મૂકીને ગુજરી ગયા. દરબારી નોકરીના બદલામાં જમીન હતી તે નોકરી ન થઈ શકવાથી હાથમાંથી ગઈ. બાર વર્ષની ઉંમરે તેમણે ભાવનગરની એક લાટીમાં નોકરી સ્વીકારી. એક જ વર્ષમાં એમને પરતંત્રતા સાલવા લાગી અને સ્વતંત્ર ધંધાની ધૂન જાગી. પ્રભુ કૃપાથી એમને આબુના એક બ્રહ્મચારીનો ભેટો થયો. એમની સેવા કરતા કરતા રામસિંહ પરમારે બ્રહ્મચારીજીની આયુર્વેદની કુશળતાનો લાભ લીધો અને છ વર્ષ સુધી વેદોનો અભ્યાસ કરીને પોતાની બાવીસ વર્ષની વયે તેમને વૈદ્ય તરીકેનું જીવન શરૂ કર્યું. બ્રહ્મચારીજીને પ્રસન્ન કરી તેમણે સંગ્રહણી, વાયુ અને બીજા ચેપી અસાધ્ય રોગોના રામબાણ ઇલાજો મેળવ્યા અને અનેક દર્દીઓને એ રોગથી મુક્ત કર્યા. અફીણનું બંધાણ જીવની સાથે જાય એવી સામાન્ય માન્યતા છે.
છતાં યોગ્ય ઉપચારોથી એકાદ અઠવાડિયામાં એ બંધનમાંથી એમણે અનેક વ્યસનીઓનું વ્યસન છોડાવ્યું અને વૈદકના ધંધામાં યશ મેળવીને ઉમરાળા પાસે રતનપુરમાં જમીન પ્રાપ્ત કરી પોતાનું તમામ કરજ ભેદીને તેઓ સારી સ્થિતિમાં રહ્યા. વશરામ પરમારના પુત્ર હરિસિંહ પણ પિતાના પગલે ચાલી અને ભાવનગરમાં વૈદકનો ધંધો કરતા અને શારીરિક ઉન્નતિ સાધવાની જાત જાતની દવાઓ શોધીને માત્ર ભાવનગરમાં નહીં પણ છેક મુંબઈ સુધીના દર્દોને પોતાની તરફ આકર્ષ્યું. તેમની કેટલીક સિદ્ધહસ્ત દવાઓ માત્ર હિન્દમાં જ નહીં પરંતુ પરદેશ પણ પહોંચવા પામી. પોતાના પૂર્વજોની પરોપકાર વૃત્તિનો વારસો હરિસિંહમાં પણ ઉતર્યો અને સેવાભાવનું સૂત્ર ગ્રહણ કરી પોતાના વૈદકના ધંધાને ખીલવવાની સાથે ગરીબોની મફત સેવા કરીને પરોપકાર અને સેવાભાવી વૃત્તિને પોષતા તેઓ પોતાના પૂર્વજોની કીર્તિને વધુ ઉજ્જવળ બનાવી રહ્યા છે, એવો લેખક શ્રી નોંધ કરે. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.